Hey guys, અત્યારે વાગી ગયા છે 4:30 એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી જોબ પર જવા માટે. સો ટાઈમ બી થઈ ગયો છે, સો બહુ જ લેટ નહીં કરું એન્ડ ફટાફટથી અત્યારે તો પહેલાં નીકળી જઈશ એન્ડ મળીશું ડાયરેક્ટ મારી જોબ પ્લેસ પર જઈને. સાચા છે ખોટા? ખોટા
<laughs>
લાગે સાચા.
અહીંયા એવું જ હોય, બધું રિયલી લાગે, હોય નહીં કઈ.
માણસો ખોટા
તો પછી.
હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે 5 એન્ડ અમે લોકો બી પહોંચી ગયા છીએ અમારી જોબ પ્લેસ પર. એન્ડ અહીંયા જ રૂમમાં આવી ગયા છીએ થોડી વાર રેડી થવા માટે. વર્ક હજી સ્ટાર્ટ નથી થયું, કેમ કે અમે લોકો વહેલા જ આવી ગયા છીએ. સો અહીંયા મેડમ થઈ રહ્યા છે રેડી. મારું બ્લેઝર કિધર ગયું? અહીંયા ડેકોરેશનનો સામાન બધો પડ્યો છે. યસ. અને હવે રેડી.
પરફેક્ટ.
મને કોલર અહીંયા બધા ડેકોરેશન માટે ફ્લાવર્સ રાખ્યા છે. બુકે છે already, but real flower bouquet છે. બહુ જ મસ્ત છે ઓલરેડી. કેટલું સ્વીટ છે. એન્ડ સૂરજમુખી એન્ડ રેડ રેડ તો કેટલું સ્વીટ છે. સ્મેલ જરા બી નથી આવતી, કેમ કે એસીમાં પડ્યા છે એટલા માટે. ચાલ ને, આની જોડે ફોટો પાડી દે મને. હવે અમે લોકો રેડી થઈને કરીશું આમની જોડે ફોટોશૂટ, કેમ કે આ છે રિયલ ફ્લાવર.
જો ફૂલની હાલત કરે છે. આની હાથમાં ખોટા આવી ગયા આજે.
વાર લાગે છે, બહુ જ પ્યારું લાગે છે.
પૂરું આજે એક્સપાયર થઈ જવાના.
કેટલું મસ્ત છે. બિચારાઓને છે ને, એ લોકો હમણાં બહાર થોડી વાર ડેકોરેશનમાં રખડાવશે, પછી નાખી આવશે. એટલે એના કરતા મારી
જો એની હાલત કરી નાખી, એના હાથમાં છે.
કેટલા સ્વીટ છે જો, રિયલ ફ્લાવર. જો આ સાઈડ ફોટો સેશન ચાલી રહ્યું છે અમારું.
જોરદાર આવ્યો છે. આ બધું ડેકોરેશન તમે જોઈ શકો છો. ઓલરેડી મનમંદિર ઇવેન્ટવાળાનું છે, બટ બહુ જ જોરદાર છે. આ જ્યારે વરમાળા થતી હોય ત્યારે આ એન્ટ્રી માટે છે. બહુ સરસ મજાનું, એકદમ સ્વીટ કહેવાય ને કે બહુ સરસ એમનું ડેકોરેશન છે. અહીંયા છે આ વાના રસમ માટેનું ડેકોરેશન. એન્ડ અહીંયાથી સ્ટાર્ટ થાય છે બધું હલ્દી માટેનું ડેકોરેટ. અહીંયા છે ફૂડ કાર્નિવલ માટેનું ડેકોરેશન. સો ફૂડ કાઉન્ટર વગેરે અહીંયા ડેકોરેટ કર્યા છે, બટ એ બી બહુ જોરદાર છે. એન્ડ અમારા લોકોના મેરેજમાં તો એન્ટ્રી કરવા માટે આ રીતે મળે યા ન મળે, બટ અહીંયા અમારો જ એન્ટ્રી કરવા માટે વારો આવી ગયો છે. મતલબ બહુ સુંદર મજાની એન્ટ્રી થવા જઈ રહી છે એન્ડ એમાં અમને તક મળી છે. સો ફાઇનલી અત્યારે અમે લોકો કરીશું ગ્રૂમ એન્ડ બ્રાઇડલની એન્ટ્રી જેમાં થાય છે, એમાં અત્યારે અમે લોકો એન્ટ્રી કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, બહુ સ્વીટ છે આ. આ છે વરમાળા માટેનું સ્ટેજ ડેકોરેશન, એ બી બહુ જ જોરદાર છે.
दस्तूर है तेरे होने से मुझ में नूर है। मैं।
कैसे बताए क्यों तुझको चाहे यारा, बता ना पाए। बातें दिलों की देखो जो बाकी, आंखें तुझे समझाए। तू जाने ना आ, तू जाने ना, तू जाने ना।
એન્ટ્રી વગેરે ફિનિશ એન્ડ વાગી ગયા છે રાતના 10 એન્ડ અમે લોકો બે આવી ગયા છીએ અત્યારે અહીંયા જમવા માટે. સો ફાઇનલી આજનું વર્કઆઉટ બી ફિનિશ એન્ડ ચાલો હવે જમીશું મસ્ત મજાના ઢોસાથી લઈ એન્ડ બધું જ. હે ગાઈસ, અત્યારે વાગી ગયા છે 10 એન્ડ ફાઇનલી અમને લોકોને અત્યારે જમવાનો વારો બી આવી ગયો છે.
किसी के लिए तेरा बनाया शाम ने मुझको बनाया तेरे जैसे ही किसी के लिए। कुछ तो है तुझसे राबता, कुछ तो है तुझसे राबता, कैसे हम जाने हमें क्या पता, कुछ तो है तुझसे राबता। रे कबीरा मान जा, रे फकीरा यूं न जा, आजा।
હે ગાઈસ, અત્યારે વાગ્યા છે રાતના 10:30 સમથિંગ થયું હશે એન્ડ અમે લોકો બી જમીને થઈ ગયા છીએ ફ્રી એન્ડ મારું વર્ક બી ફ્રી થઈ, વર્કમાંથી બી ફ્રી થઈ ગયા છીએ એન્ડ આજનો દિવસ બી જોરદાર રહ્યો છે.
11.
એન્ડ અમે જે ઇવેન્ટમાં આવ્યા હતા એ ઇવેન્ટ છે મનમંદિર ઇવેન્ટ એન્ડ એમનું ડેકોરેશન, મંડપ બધું બહુ જ બધું, હા, બહુ જ બધું જોરદાર હતું.
ને અમારી માટે બહુ લકી રહી છે.
એન્ડ હા, જ્યારે બી આપણે કોઈ બી ન્યૂ વર્કમાં જતા હોઈએ ત્યારે આપણા માટે એક ચેલેન્જીસ રહેતું હોય છે કે ત્યાં કેવા લોકો હશે, કેવું વાતાવરણ. સો ફાઇનલી અહીંયા માણસો બી બહુ જ સારા હતા જેમની જોડે અમે કામ કર્યું છે એન્ડ પહેલો એક્સપિરિયન્સ આટલો મસ્ત રહ્યો છે એન્ડ રિસ્પેક્ટ બી બહુ જ સારી મળી છે.
અને આઈ વિશ કે અમને આવી ઇવેન્ટ.
હા, સો ફાઇનલી અમારી 2 દિવસની ઇવેન્ટ હતી એ થઈ ગઈ છે ફિનિશ. એન્ડ જો કે રાતના 11 બી થઈ ગયા હશે, બટ અહીંયાથી જવાની જરાય બી ઈચ્છા નથી થતી, કેમ કે માણસો બી એટલા સારા હતા, વર્ક બી એટલું સારું હતું. વર્ક તો જો કે કંઈ હતું જ નહીં, ફ્રી જ હતા જ્યારે આવ્યા ત્યારના. સો એન્ડ હા દોસ્તો, I hope કે તમને લોકોને મારો vlog બી પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો જ છે તો એક લાઇક કમેન્ટ્સ તો બનતા હે, તો તમારા સુંદર સુંદર હાથોથી એક લાઇક કમેન્ટ જરૂર કરી દેજો.
અડધું તારું, અડધું મારું. આવા દે.
એન્ડ તમારા ઊંધું થાય છે, ઊંધું થાય છે, તો તમારા સુંદર સુંદર હાથોથી એક લાઇક કમેન્ટ્સ જરૂર કરી દેજો, કેમ કે તમારી એક લાઇક્સ, એક કમેન્ટ્સ મારા માટે એક ફીડબેક જેવું કામ કરે છે. સો એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ vlog સાથે. ત્યાં સુધી બધાને bye and take care.
Bye bye.